તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. અત્યાર વાગ્યા છે અગિયાર. અગિયાર વાગે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ઉઠવામાં થોડું મોડું થઈ ગયું હતું. અને અત્યારે આપણા ઘરની હાલત કમ્પ્લીટ જ છે, પણ ખાલી આ બોટલો ને હોટલો બધું અને આ કુકર ને એવું બધું વ્યવસ્થિત મૂકી દઈએ અને પ્લેયર કનેક્ટ કરીએ આપણે. આ રહ્યું પ્લેયર આપણું, તો કનેક્ટ કરીને સોંગ બોંગ વગાડીએ હવે. તો ફાઇનલી મેં નહીં લીધું છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું. અને આ બાજુ આપણું ડીજે વાગે છે, મિની ડીજે, જોર જોરથી. લેપટોપ પ્લેયર કનેક્ટ કરી છે, તો તમને આપણે બતાવીએ. અને આપણે બાથરૂમના કપડાં, આપણા આ કપડાં ધોવાના છે અને રસોડામાં આવું બધું છે, તો વ્યવસ્થિત બધું કરવાનું છે હવે. તો ફાઇનલી મેં કપડાં બપડા ધોઈ કાઢ્યા છે. કપડાં ધોઈને હવે નવરો થઈ ગયો છું ને હવે ભૂખ લાગી છે એટલે ચોખા કાઢ્યા છે અને દાળ, એટલે દાળ ભાત બનાવવાનો પ્રોગ્રામ કરીએ. તો મેં દાળ ભાત બનાવી લઉં, પછી આપણે ઓલા કન્ટિન્યુ કરીએ નવરો થવું પછી. તો ગાઈસ, ખાવા બનાવતો બનાવતો પાછો અહીંયા આવી ગયો છું, કારણ કે ડેમો હાલવાનો છે. રવિએ મને ફોન કર્યો કે તું ફટાફટ આય, ડેમો હાલવાનો છે. એટલે સેલ મારી દીધો છે આઈસર ને. અને Ajay, good night.
No good time.
Good night નહીં લ્યા, ગુડ આફ્ટરનૂન. અને આ બાજુ સેલ બેલ મારી દીધો છે. કઈ ગયો વિજય? વિજય ફાઇનલી નીકળીએ. જવા દે ને ગાઈસ. હે હા, તો તઈ ઉપર હે. પાછળ ના કશું નહીં. ડેમો આપી દઈએ હવે આપણે ઘરાકને, ઘરાકને ડેમો હાલી લઈએ. જા કાચ અંદર કર પેલા.
હડ લા, મરી જઈશ લા. અને ગાઈસ, આ કડું ગિફ્ટ આપ્યું છે મને ફ્રેન્ડે. હજુ તો બર્થડે ની બહુ વાર છે, તો બી એક ગિફ્ટ આપ્યું છે. ફાઇનલી રિવર્સ મારી દીધી છે વિજયે. જા દે, જા દે. શું લોક લાગે છે, વાહ. હા હા, ડેન્જર લાગે છે, એક નંબર. તો ફાઇનલી અમે જોડિયા કે આવી ગયા છીએ અમારી પરમેનન્ટ જગ્યા. અને પેલું ને ધન્યુ રવિ, ઉભા રહો, ઝૂમ કરું. ગાડી આઈસર બહુ હલે છે ને, એટલે જો. હા, રહ્યો. ઓય નેકર. હા ગાઈસ, રવિ ચાલતો ચાલતો આવે છે અને અજય ઉપર બેઠો છે. હા, દેખાતો નહીં, વચ્ચે ટ્રસ આવી ગયો. અને ફાઇનલી રિવર્સ મારી લીધી. રિવર્સ કે આગળ જવા દીધી. ચલો, ડેમો આપી દઈએ, હવે પછી મળીએ તમને. તો ગાઈસ, અહીંયા કેન્સલ રાખ્યું છે ડેમો આપવાનું, કારણ કે થોડું કશુંક થયું છે એ બધું હવે કઈ કહું તમને. અને આ રવિ બેસી ગયો છે ને હવે આપણે કઈ આપવા જવાનું ડેમો?
આવતું જાય
મોડલ સ્કૂલ બાજુ.
મોડલ સ્કૂલ. એ છોકરાઓ તો આપ ખુશ થઈ.
છોકરાઓ બી ગાઈસ ખુશ થાય, એમાં એવું છે. અને આ ડેમો વાળા, બાઈક વાળા અને વિજય આઈસર ચલાવે છે. તો ચલો, મોડલ સ્કૂલ બાજુ જઈને બતાવીએ તમને ડેમો. ડેમો હું ફોન રવિને આપી દઈશ, એટલે તું બે ત્રણ ક્લિપો ઉતાર લેજે, બરાબર?
રાઈટ.
ઓકે, ચલો ગાઈસ, મળીએ.
પણ એના ઉપર નહીં બેઠા ને અજય?
કોણ જોઈ લે ઊંચો થઈને એ ઉપર જ બે હતા, ઉપર બેહવાનો બહુ શોખ છે.
અજય ઉપર ના બેઠો.
પેલો અજય લા, એનો બહુ શોખ છે ઉપર.
મેરી લાયસન્સ એમ કે છે પાહો. હા, બે છોડીને ગાય.
તો રિંકી ચોકડી આવી ગયા. હવે રિંકી તો એ લીલા શર્ટ, ટી શર્ટ.
એ જેના રે ખબર નહીં પડે બાબા.
હવે ફાઇનલી અમે જશું મોડલ સ્કૂલ. એ એમજી છોરીઓ જોવા છે.
એમજી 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 હવે પણ પૂછી એકવાર ફોન કરે.
ગાઈસ, આપણી બર્થડે ગીવ, હજુ તો ઉત્તરાયણના દાડા બર્થડે આવે છે. હવે ફાઇનલી હવે અમે મોડલ લેવા લેશું. વાલા ને ડેમો આલી, આપણે કઈ આખું વગાડવાનું છે?
હમ
પણ હાથ તો માર.
હાથ નહીં આ દેતા.
હા, એમ. તો ફાઇનલી ગાઈસ, મોડલ સ્કૂલ. આ મોડલ સ્કૂલ નહીં, આ હોસ્ટેલ છે લગભગ.
હા હા,
આ હોસ્ટેલ, આ છોરીઓની હોસ્ટેલ છે અને પેલી બાજુ સ્કૂલ છે. તો
આપણે સીધી જઈ ગાડી લેવાની બૂટ બોલે ને
હા હા ગાઈસ, આ મોડલ હોસ્ટેલ, એનો ગેટ.
કે બહુ દાડા એક બાજુ આવ્યો.
સાચી વાત. હા, છોરાઓ રિસેસ બિસેસ નહીં પડી ને મસ્ત દેખતા બધા ડીજે ના કે.
બે વાગે રિઝલ્ટ મળે.
બે વાગ્યા? કેટલા વાગ્યા? ઉપર ટાઈમ જોવા દે. ત્રણ વાગ્યા, કલાક મોડા પડ્યા. છોરાઓ તો ભણતા હશે અત્યારે તો. મોડલ મોડલ સ્કૂલ હાલોલ, જિલ્લો પંચમહાલ. બહુ ઊંચો નીચે છે. મારી ડેમો હાલવાનો લા.
આગળ ઇકોનોમી
હાડા તો હતો, હાડા બહુ સ્કૂલ ની નજીક આવી ગયા આપડે. હા, તો બરાબર. કોટા બોટા જ નહીં ને?
અમારો ગાડું બાવળિયામાં આવી ગયું છે ગાઈસ. આ તમે જોઈ શકો છો જંગલ, ક્યાં પેલો વાઘ.
હા, વાઘ કે કૂતરો છે.
હા વાઘ, વાઘ એના જોડે વાઘ. હા, અમારો વિજય ફૂલટન માર્યો, એ બોરમાં ગાડી બેસી ગઈ. ના ના ના, થોડી લાગી અને આ રિવર્સ ગેર પાડ્યો ગઈ.
તો ગાઈસ ચલો ડેમો આપી દઈએ. ઓલા લાઈટ ચાલુ કરો દો. તો ડેમો આપી દઈએ, પછી કન્ટિન્યુ કરીએ. ચલો. અને પેલા રહ્યા ડેમો વાળા સાંભળવા. અલા ચોટલો વચ્ચે આવી ગયો. આ રહ્યા.
ફાઇનલી ગાઈસ, અમે ડેમો આપી દીધો છે અને આ બાજુ સ્વસ્તિક અહીં પર ભારતે ખરા સાયલેન્ટ બંધ કરી દીધું છે.
બીજો પણ. હા, બોલો ને.
હવે એનું લેપટોપ બંધ કરી રહ્યો છે ને ઓડો પહેરાવી દઈએ અમે. એક મિનિટ. તો ફાઇનલી મેં પણ નીચેથી ઉપર આવી ગયો છું અને આ બાજુ મોડલ મોડેલ સ્કૂલ હતી.
હતી નહીં, છે જ.
યાદ ના હતી એટલે કેવું
હતી કઈ તો તું હતી એમ
છોકરા બહુ હેરાન થાય એટલે વિચારીને પવડી ગયા. અમે વગાડ્યું. એમ તો આગળ બધી બહુ જગ્યા છે, પણ હવે બાવળિયા વધારે એટલે ગાડી અમારી ઘૂસે ના અંદર.
પણ અમારું મોડલ જ.
કેવું લાગ્યું?
હમ એક નંબર. મને કેવું લાગવાનું હશે?
કારો આવી ગયું હતું, કારો કારો.
ઓ
તો વિડીયો પણ મેં ડીજે નો બી ઉતાર્યો છે સ્વસ્તિક. તે ડીજે હારું ટાઈટ વાગે કડક.
હા,
આજે હોબી મેં તે પ્રોગ્રામ બનાવ્યા હતા
કેવું આવે? કમ્પ્લીટ
કમ્પ્લીટ. બેઝ ટોપ હરકું દા,
એવું જ છે ને.
ટોપ લાઈન બેઝ લાઈન
તો ફાઇનલી ડેમો અમે આપી દીધો છે. મેં, વિજય ને રવિ, અમે આટલા જ જણ હોઈએ. સિઝનમાં અમે મળશું.
પહોંચે જ ના મોટી આ ગાડી.
એ તો ગાઈસ, મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમને સિઝનમાં ખૂબ મજા આવશે મારા વિડીયો જોવાની, કારણ કે જોડે રવિ છે, પછી વિજય છે, એટલે તમને મજા આવશે મારા વિડીયોમાં.
કોમેડી કોમેડી બી કરવાનો છે.
અને મોડલ સ્કૂલના છોકરાઓ દોડામ દોડી કરે છે.
પડેલા બીજો ચાલુ કરો મીરા, ચાલુ કર.
કઈ ટોંગા રિસેસ પડી છે?
પડેલા
એટલે આટલા જ છોરાઓ રિસેસમાં બહાર નીકળ્યા.
ચારની પડે ને
આ પીટી નો પીરિયડ છે લગભગ. તો ગાઈસ, ચલો હવે જઈએ ગોડાઉન.
પાનો આવે ને એટલા
ડોબા સ્કૂલ છે, કઈ તું અન વગાડે એમ કહું છું.
ચાલ આવી ગઈ.
અહીં કઈ
આગળ ગાડી નહીં આવતી, ખાલી ખોટું કઈ વગાડો પછી આપણે લાવવાની નુકસાન નહીં ગણાય ગયું.
સાચી વાત છે. રાઈટ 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 પેલું શું કહેવાય? હા, ખદડાવ નહીં લા, પેલું પ્રોફેશનલ પ્રોફેશનલ નો વિરોધ થાય છપરી.
ખદડાવો.
હા, છપરીમાં ગણાઈ જઈએ પછી આપડે.
હવે આપણે એક ટાઈમ એમ કહીએ ગાયો હતી જાનું પગાર જોતી હતી, કાકા કશું ના એમ કેતા.
હા, હનુમાન દાદા.
આનો મારો ભાઈ નહીં છોડ્યો કોણ
ફાઇનલી ગોડાઉને અમે આવી ગયા છીએ અને રવિ ઉતરી ગયો સાઈડ બતાવવા. આવા દઈએ.
એટલી બધી નહીં, આ બાજુ લે. એટલી બધી નહીં, આ બાજુ લે. લે આ બાજુ લે, લે આ બાજુ.
બસ હવે બસ બસ, આખી ગાડી પૂરવા રિવર્સ લે.
હો કૂતરા, લે લે.
આ બીજી કૂતરીનો કૂતરો આને જ આવે. બસ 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 ડ્રાઈવર, બસ જવા જા દે, જા દે, જા દે, બસ. હવે હવે ઉડા ભાઈ, અંદર લે થોડી. આ ચોટલો લે, બસ તેલ પડે ભાઈ, બસ એવી નહીં, જા દે, જા દે, જા દે, બસ. કાપે છે તન સીધી કર લે, બસ બસ બસ, થઈ ગયું. ઓકે,
શું તમારું કંડક્ટરિંગ?
અરે યાર, એમને એમ થોડો કંડક્ટર
અલા, તો ફાઇનલી ડેમો આપી દીધો છે અને હવે અમે હું મારા ઘરે જઉં છું અને વિજય અને રવિ મયુરભાઈના ઘર બાજુ જાય છે. રવિ અને વિજય.
બંધ કરે ને મયુરભાઈ ચેનલ મોકલવા.
સ્કેનર મોકલવાનું છે? ઓકે, તો સ્કેનર મોકલી દઈએ મયુરભાઈને. તો ફાઇનલી મેં ઘરે આવી ગયો છું આ બાજુ, અને આ ક્રિસ ને આ જાડીઓ. શું કરો છો તમે? જો કડું આવ્યું સાળંગપુર.
માપા માપા એમ કરું.
હું કડું હોવ, એનો હાથ ને મારો હાથ હરખો જ છે ને, પાત્રો પાત્રો એટલે આવી ગયું.
પૈસા આલે કે નહીં?
મને કે બર્થડે ગિફ્ટ પહેરો કે, અમે કીધું હારું.
તારા બર્થડે
બર્થડે તો મારી ઉતરાય ના દાડા, તને ખબર નહીં?
ખબર હે,
ખબર હે મને બધું, પણ યાર તું કહું બર્થડે એમ કહું તો.
પણ
આપણી બર્થડે તો ઉત્તરાયણ ને દાડો ચૌદ પેલા મહિનાની ચૌદે આપણી બર્થડે છે.
કોની તારી?
હા,
હું હાડા ઉલ્લુ બનાવું છું, તારી થોડી મારી હાડા ફાડું.
મારી શોધ છે. માર તો ચોથાની સોળ છે.
તો ફાઇનલી મેં ઘરે આવી ગયો છું ને આપણું કામ અધૂરું રહી ગયું, તો આપણે બનાવતા હતા દાળ ભાત. અને ફાઇનલી આ કુકરમાં ભાત તો બની ગયું છે. આ દેખો ગાઈસ, હા ભાત ભાત ઓકે ભાત ઓકે થઈ ગયું છે. ઢાંકણું વાંખી દઈએ અને આમાં દાળ બાફવા મૂકી હતી, બફાઈ ગઈ છે, તો ચલો વઘારી દઈએ, પછી ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. તો ફાઇનલી દાળ આપણે વઘારી દીધી છે, થોડીક ગરમ થવા દઈએ, ગરમ થઈ જાય એટલે આપણે ખાઈ લઈએ. ભાત તો મેં તમને બતાવ્યા, તો ચલો દાળ ભાત ખાઈને પછી મળીએ તમને. તો ફાઇનલી મેં દાળ ભાત બનાવી દીધું છે, હવે આપણે ખાઈ લઈએ. અને ઓય ગોંડું બતાવો તો આપણને વિડીયો બતાવવા તાર ઢીંગલીનું કરો લઈ લઉં છું. અને ગાઈસ આ પરી ના એની નાની બેન, શું નામ આનું? નામ શું આનું? કેએનસી ને ગુડ્ડી. કેએનસી ફોનમાં જોવા હતા. અને આ લખોટી, આ લખોટી.
મોબાઈલ જોવાનો, મોબાઈલ મોબાઈલ જોવાનો.
અને ગાઈસ હવે આપણે આ બાજુ જઈએ ગેલેરીમાં.
અહીંથી કંઈક આવું દેખાય છે. આ આપણી અર્ટિગા ફોર વ્હીલર. અને પેલી બાજુ રવિ ને વિજય લાકડા કાપે છે.
ફાઇનલી
પછી એ કઈ
હેલો દીદી, હેલો દીદી, હેલો લાવ્યું તે હેલો દેખાય.
કઈ એ તો આ બાજુ લાકડા કાપે છે પેલા લોકો.
એ તમા
પછી આ બાજુ છોકરાઓ બહુ ઝૂમ થઈ ગયેલા અને અહીં છોકરાઓ ક્રિકેટ રમે છે. ના પરુડો એ પેલી બૂમો પાડે. હોમ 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 હોમ. ઓય ઓય, એમના હેડીશ વાગી જશે પગ એને. તો ફાઇનલી ગાઈસ પોણા છ વાગી પોણા છ વાગી ગયા છે સાંજના અને પૂર્વી સીધી રહે. અને આ બાજુ જઈએ અને આ બૂમો પાડે પૂર્વ પૂર્વ અને રાહુલ અને ક્રિસ અને જાડીઓ અમે બેઠા છીએ ગાઈસ બોકડે.
પૂરી ખાવાની હતી.
અને આ બાજુ છોકરાઓ રમે છે. અલા કાન છોડ ને ગોડી. શું જાનો, ગુડ મોર્નિંગ. બોલતી નહીં જાનુ કઈ યાર, મને જાનુ આવડી ગયું. જીયા.
જીયા.
અને આ બાજુ બીજો આવ્યો. તો ફાઇનલી રાતના સાડા અગિયાર વાગ્યા છે અને વ્લોગને એન્ડ કરી દઈએ અને આપણે હવે દાળ ભાત ખાવા બેઠા છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હું ખાઈ લઉં, હવે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.